કીમ ખાતે વન પાણી પુરવઠા રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના હસ્તે રૂપિયા 42 કરોડના ખર્ચે સુરત અને ભરૂચ જિલ્લાના ઉકાઈ કાકરાપાર સિંચાઈ યોજના હેઠળ નહેર આધુનિકીકરણના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. નહેરના આધુનિકીકરણથી પાણીનું લીકેજ, સીપેજ અટકશે અને છેવાડાના વિસ્તારમાં પૂરતા પ્રમાણમાં ખેડૂતોને સમયસર સિંચાઈનું પાણી મળશે.
કીમ ખાતે વન પાણી પુરવઠા રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના હસ્તે રૂપિયા 42 કરોડના ખર્ચે સુરત અને ભરૂચ જિલ્લાના ઉકાઈ કાકરાપાર સિંચાઈ યોજના હેઠળ નહેર આધુનિકીકરણના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસદશ્રીઓ પ્રભુભાઈ વસાવા અને મુકેશભાઈ દલાલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. મંત્રીશ્રીએ ઈ માધ્યમથી કામોનું સામૂહિક ખાતમુહૂર્ત કર્યું હતું. કીમ સહકારી જીન મંડળીના પ્રાંગણમાં આયોજિત સમારોહમાં મંત્રી મુકેશભાઈ પટેલે જણાવ્યું કે દક્ષિણ ગુજરાતના ખેડૂતો સહકારી ક્ષેત્ર સાથે મજબૂત રીતે જોડાયેલા છે. સહકારી ક્ષેત્ર ભારતના અર્થતંત્રનો એક મહત્વપૂર્ણ હિસ્સો છે, જે દેશની જીડીપીમાં મોટું યોગદાન આપે છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના 2047 સુધીમાં વિકસિત ભારતના સંકલ્પને સિદ્ધ કરવા સહકારી ક્ષેત્રનું વિશેષ યોગદાન રહેવાનું છે. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિનીબેન પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ નીતાબેન પટેલ, સુરત ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના પ્રમુખ બળવંત પટેલ, નેશનલ સુગર ફેડરેશનના ઉપપ્રમુખ કેતન પટેલ, સાયણ સુગરના પ્રમુખ રાકેશ પટેલ, કામરેજ સુગરના પ્રમુખ અશ્વિન પટેલ, અગ્રણી ભરત રાઠોડ, વિવિધ ગામોના સરપંચો, ખેડૂતો અને મોટી સંખ્યામાં ગ્રામ નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
નવસારી, તાપી, સુરત, ભરૂચ, આ તમામ તમામ જિલ્લાઓની અંદર સિંચાઈ વિભાગ તરફથી લગભગ 200 કરોડના કામો જે 37 દિવસો કેનાલ બંધ રહેવાની છે એ ગાળામાં કરવામાં આવનાર હતા. એના તમામ જિલ્લાઓમાં 3 દિવસ એના ખાતમુહૂર્ત, ભૂમિપૂજનના કાર્યક્રમ રાખવામાં આવ્યા હતા. આજે ઓલપાડ અને અંકલેશ્વરની અંદર જે કામ થનાર છે જમણા કાંઠાની અંદર, એનું પણ આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. લગભગ 37 દિવસની અંદર આ જ વિસ્તારની અંદર 43 કરોડ રૂપિયાના કામો થવાના છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે 2013-14ની અંદર સમગ્ર ડાબા કાંઠા, જમણા કાંઠાની કેનાલો જે ઉકાઈ ડેમની અંદર ખૂબ પ્રમાણમાં પાણી હોય અને ખેડૂત સાહેબ સુધી ના પહોંચે એના માટે દેશના વડાપ્રધાન સાહેબે એક 10 વર્ષની યોજના બનાવી હતી. અને જે કેનાલની કેપેસિટી હતી, જમણા કાંઠાની વાત કરું તો 2450 ક્યુસેકની કેપેસિટી હતી અને એ કેપેસિટી લગભગ 3650 ક્યુસેક સુધી આપણે લઈ ગયા, જેથી અંકલેશ્વર, હાંસોટને હાંસોટ, ઓલપાડ તાલુકાને પાણી મળી રહે, ચોર્યાસી તાલુકાને પાણી મળે એના માટેની આ યોજના બનાવી હતી. અને યોજનાની લગભગ આપણે લગભગ પરિપૂર્ણ કરવા આવ્યા છે અને છેક નાકા સુધી, ફાટાની કેનાલ સુધી આપણે આ પાકી કરવાનો આ આપણે આયોજન કર્યું છે. અહીંયાના લોકો ખેડૂતોને રજૂઆત કરી, અત્યારે 15 દિવસ હાંસોટની કેનાલમાં આપવું પડે, 15 દિવસ ઓલપાડ વિભાગની કેનાલમાં આપવું પડે. પૂરતા પ્રમાણમાં પાણીની હજી પણ તકલીફ પડે છે, એટલા માટે મારા વિભાગ તરફથી જે જૂના સ્ટ્રક્ચરો છે એ જૂના સ્ટ્રક્ચરો એના નવા કરીને લગભગ એ કેપેસિટી પણ અમે 4000 ક્યુસેકની કરવામાં આવશે, જેથી બંને કેનલો એકસાથે ચાલુ કરવા માટે એ પણ અમે કર્યું છે. દેશના વડાપ્રધાન મોદી સાહેબે જે વરસાદનું પાણી દરિયામાં ના વહી જાય એના માટે અમે દરેક કાંઠા વિસ્તારની અંદર ચેક ડેમો પણ અમે ઘણા બધા બનાવ્યા છે. આવનાર દિવસોમાં પણ બનાવવાના છે. તમે જોયું છે ગત વર્ષે ઓલપાડ તાલુકાની અંદર હાંસોટની અંદર લગભગ 18,000 હેક્ટર તો ખાલી ઓલપાડમાં ડાંગર પાકતું હતું. ઓલપાડનો એક રેકોર્ડ હતો, એ લગભગ 100-200 કરોડથી વધુનું ડાંગરો ઉનાળામાં પહેલી વાર પાક્યું હતું. એ ડાંગરો પાકવાથી જે વેપારી લોકોએ એની પોતાની રિંગ બનાવી હતી એ ડાંગરો ઉપાડતા નહીં હતા. ત્યારે સમગ્ર ખેડૂત અમારા સાંસદ સભ્ય અને પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબને જે સમયે રજૂઆત કરી હતી અને એ રજૂઆતને લઈને જે ચોખા પરની જે એક્સપોર્ટ ડ્યુટી હતી એ 20% હતી, મોદી સાહેબને રજૂઆત કરી હતી એટલે તાત્કાલિક ડ્યુટી હટાવીને જે ડાંગરના રેટ ઓછા આવતા હતા એ તાત્કાલિક ફરી રેટ ઉચકાયા અને લોકોને ખેડૂતોને ફાયદો થયો છે. એકમાત્ર મોદી સાહેબ એવા વ્યક્તિ છે કે આજે પણ ઘણા લોકો ખેડૂતોએ કીધું છે કે સન્માન નિધિનું આપવાનું કામ માત્ર દેશના વડાપ્રધાન મોદી સાહેબે કર્યું છે. ખેડૂતોએ મોદી સાહેબનો પણ આ આભાર માને છે.